મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી ગોળ મોડો આ ટ્રેક્ટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે રણછોડ ભાઈને. વિડીયો અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગ્યુસન રણછોડભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ઘર ઘરાવ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. બે હજાર દસના મોડેલનું રણછોડભાઈનું આ ઘરઘરાવ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત છે બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી અને નાદલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચોરાણું બે તોતેરવાળા નંબર છે તે રણછોડભાઈના છે, તો કોલ કરી અને ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.